અલ્યા તો ભેહી નવરાઈ છે ની વેપારી આવી છે. મારા બોલશે ને ભેહી નવરાઈ છે, એની થોડી ડુબળી પાછળ કરી પડી છે. અલ્યા છોકરા, તું શું કરે છે? ઓય ભોડું ખાઈ રહ્યો છે.
આ કાકા ખોટો કાઢું છું.
આ ઓય છે ભોડો કુટવાનો છે તારે.
કાકા માં દડા બેટ રમે ખોટો લઈ જવાનો.
આ દડા બેટ વાળી તગારા તો બધું ખોણ નાખવાનું છે, સારવાનું છે ભેહન.
પેલો મારી જાય હમણાં. હા, હમણાં પેલો મારે.
અલ્યા શું કરો છો બેઠા બેઠા? શી કેમ રમો છો ઓય? એટલે ફ્રી ફાયર માં સટકશો અપરાધ બોધવા પડશે ભેહની જગ્યાએ તમને.
એટલે
સોના મના કોમ કરો કોમ.
તો કોમ તો થાશે, નકા કોમ પડી રહે પાછું.
કોમ પડ્યું વાળી પૈસા ભર્યા આલી શાનું પડ્યું રહે.
મારે ગેમ ચાલુ છે હાલ ઉપર.
ફોન મેલ ખોણ અને સોન પાછું કરી દે તું અને તું સાર નાખ સોનું મોન થઈ.
પેલો મારે લ્યા મને.
એટલે કોમ કર,
હારું આ કોણ આપી ચાલુ કરી.
પૈસા લેતા તો મેઠા લાગે છે, કોમ કરતા ખાટું લાગે.
ઈ દાંત છડો તો ને ઉપાડી તારા કાઢી નાખી. શેઠી હોય તો શું થઈ ગયો? કોઈ નહીં, હું તો જઈ ને એના કઈ હંતાઈ ભલે શેઠ ગમે તારા.
ધોરણની સારે નાખતો જોર આવે છે, પૈસા લેતા જોર આવતું છે નહીં. શું કરેલા છે? અલ્યા થોડો મોટો પૂરો છે મોટો. શું કરેલું છે તો હળવું હળવું સાર ઘણી લાવી છે, નાખતો છે મારો બુકા પાડી તમારા. ના સમીરી સમીર તો દે વસ્તુ ઠકણે મિલતા હશે નહીં કે તું જઈને તે લઈ જા નાશ બધા નાશ થોડી હવે દૂધ ઓછું કાઢે છે. આમ થોડું મગજ ઠેકોણે રાખી મોટો ફૂલો કાઢો, મગજ ઠેકોણે રાખો થોડું. કે ઘાસ તરવા ગયું છે, જોર આવે છે એટલું.
No, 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 no.
આવાનું ફોન પડ્યું છે. આપણે રડે પાડે ભૂકે ઉભો રહીને કોઈ નહીં. આપણી વાકાથી નાખો થોડું, વાકા તો થોડો કેરીમાં ભરો.
હવે પાડી ભૂસે ઉભો રહી. તેના વેપારી આવવાના છે, હજી આયા છે ને? વેપારી થી વચ્ચે ઠકાણા છે, હજી આયા છે નહીં. આ મેળો શું છે? હા, છોકરો ભાતા શું કરે? આ શું કરો છો હળવા હળવા તમે?
તગાર ધોવો છો.
તગારા આવી દોરો મેજી ભરી છે આધમ.
તો લે ધોવો કા.
અલ્યા ધોવા વાળું કામ કર, કોમ સોનું મોનું કોમ કર.
હારું કરું છું હવે, આટલે દાખલી મત કરો.
આખો દાડો ટીસા ટીસામાં આવું છે, એનો કામ કરો જોર આવે છે.
લે હવે ધોવું છું.
મારા બેટા બધા મજા, બધા નવરા નવરા બધા જોર જ આવી છે, જોર જ આવી છે.
લે ધોવરાઈ ગયું.
છોકરા હજી બીજું ધોવાનું છે, ફોન હોદનું કરવાનું છે. બેન
હારું
મારા ઓરસા એક એક કામ કરતા નથી નહીં.
દાડો બીજો તગાર ક્યાં છે?
બીજો તગાર પેલા પૈસા ભાઈ થોડા દોડા ફાડીને દેખો.
બાઈગન.
હા છે તો લા શું કરે નાથી મોય ભૂગડે ના કેમ ના
अभी मजा आएगा ना भिड़ो।
એટલે બધું લે દેનું અમીરી કરી થોડો અમીરી પાવા. આ પાણી એ ભૂસી છે, ભૂસી નાખો તો કોઈ નથી નાખતા. આ સારી બધી ગામ એને બગડે છે. અમીર નાખો. અલ્યા કેમ પડ્યા છે? બોય શું શું છે? ઉઠ ઉઠ. શું કરે છે? પડ્યું પડ્યું મફત ના આવે ગાડવા થોડો થોડી દે રોટલા. શું કરો છો? પડ્યા ઊંઝા ઊંઝા.
એટલે આને કરતો તો છે, એટલે માપમાં રહેવાનું છે.
એટલે કોમના પૈસા નથી આલતા, આરામ કરતો તો પૈસા હાલ માથે ઉગી છે.
એટલે
તો ના કોમી કરો કોમી એ તારના ધોરણ. એટલે આ વાયની બાજુ બાજુ મારો ધોરણ ઘૂસી મારે ધોરણ.
એટલે
પૈસા લે તો ભાઈ સાહેબ બાપા, ભાઈ સાહેબ બાપા, પૈસા તો ધોરણ નથી આવતું.
એટલે તમારા ધોરણ અમે કોઈ પૂછી આવ્યું હતા માપમાં રહેવાનું એમ.
કોમ કર, કોમ કોમ કર, કોમ
એટલે એટલે કાકા કોઈ નહીં મારું.
કોમ કર, કોમ કર તારું મને.
કાકા તગાર ધોરાઈ ગયા, હવે હું રમવા છું.
પછી આ ભેગું ભેગું
આવો આવો મારો
તો કોમ કર ને થોડું. ક્યાં આવું છે?
ઉભો જ કરો.
એટલે આ ઊભું થા. ક્યાં આવું છે?
આ કાકા ફેર ફેર તાળે છે રમવા.
ક્યાં આવું છે? ચમ રંબા
મારા દોસ્તારી એને બોલાવ.
રડા પાડે બધા ભૂસા ઉપર તરસે ઉપર પાણી પાછવાનું મનનું ના કઈ.
કાકા મને હાલ તો રાજા છે બેન.
તો તું શું કરશે? ઈ કોમ એ નખી જાય તું જો નખી ગયો ના કઈ કોમ કઈ તને એવું આવે છે?
હા કાકા બહુ છે.
મારી આગળ છે બધા મજા એટલા મન તો તાળી લાયા જ મજા આવશે. આજકાલના છોકરાને તો કોમ ભણાવવું ચમચમ મારે તો કોમ થઈ.
કાકા ચકી બંધ કરો, હું ખોબો ભરી ફટાફટ પાણી પોણી પાતો.
એટલે ખોબા વાળી મેન્ટલ તગારામ કે ડોઝમલી નડે બાડે પોણી પા.
હા,
મેં કીધું ખોબામાં પાવાનું હોય. આવામાં પાવ.
હા એમાં પા એટલું તો મગજ હોય આપણે.
કાકા તો જેમ તમે જ્યાં કોઈ ખીજડાયું જ છે.
એ આજ તો લ્યા પેલો શેઠ શેઠ આવે ને એટલે કઈ ગયો છો.
ઘરે ઘરે ના હોય તો ઉપાડે, ઘરે ના હોય તો ઉપાડે.
શેઠ આવે ને એટલે ચોખ્ખું કઈ ગયો રે. કઈ ગયો લ્યા અમુની આવે અમારો કોમ થાય, આરામે થાય છે, ઊંઘા છે, ગેમે રમાય છે, મસ્તી થાય તમાર થોડા.
તો તમે જઈને મારા કાકાને જઈને કહીને આવો છો.
અલ્યા પેલા મગજના ભરેલા લ્યા શોર્ટ શોર્ટ કરે. અમે કોઈ એમ કોઈ માર ખાવા નહીં આયા, કોમે આયા છે.
મને કઈ મેલતા મને જ મારે છે.
એટલે તું તો એ છોકરું છે, તું જ ખામે, અમે તો ના ખાવા. અમે તો રંજી ના ખા, અમે તો ભયા આજે આપડા પૈસા લઈ લેવા છે, આપણે આવા તબેલામાં રહેવું નહીં.
હા તો કોઈ નહીં, મારા કાકાને જઈને કહો.
રેડી? આપણે આપણા ઘરે જતા. તાર કાકા તું કઈ ગઈ હતી, અમે હાલ સોણ આળો પડ્યો છે, હીરો કરી નાખો આજનો દાડી, પછી અમારું કોમ થાય છે એની હેડ લે. આપણે પેલું પટી ગયું ને.
હા, એ પણ.
લે, તો તારે લગાવી. હા,
A few moments later.
કોકમ તો આવી થઈ ગઈ પદનો નો વાત. અલ્યા વેપારી છે માંથી બહેના આયા છે ની ચાર ના આવેલા છે, હજી આયા છે ની. સવારમાં ફોન કર્યો કે આવા છે હજી બે બે ભાળવા આયા છે ની વેપારીઓ એટલે રહ્યા છે શિખર. હા બાપુ લાય થોડું પાણી પીવું પડું. વેપારી હજી સવારના આયા છે ની આવતા હશે. હા મોઘા ભાવની સાર બગાડશી પરી તો ખબર છે પડે છોકરાને તો ફોન માંથી દોસા આવી એમ છે ને. ફરી ફાયર ફરી ફાયર નોમી બજેટ કેવા છે ગેમમાં ગેમમાં સાર હડે છે પછી મોઘા ભાવની.
બરોબર બાબુ ઓય આ ઉભા બાબુ.
ઓય ઉભું રાખવાનું. એ આવરા આવરા રામ હાવ.
એ આવરા બાબુ મજા.
આવો પરવાનું.
મજા.
ઓવે.
આવરા.
ઓવે, આવો, શાંતિ?
હવ શાંતિ, તમારે?
અમારે બસ શાંતિ.
તો બસ તાર.
લડ લડ.
તમે આટલા મોડા આયા? પેલા આવે ને હતા ને?
એક બે ભાળવા ગયા હતા.
ઓવે.
પછી બે ભાળે, પછી ભાઈ કે મારે હમણાં થોડો પંદર દાડાનો વાયદો કરો.
હા. ઓવે.
એટલે અમુક હવે રોકડા પૈસા હતા ને, અમને વિચારવું પડે ને.
વિચાર ઉપડે. હા સા.
એટલે પછી પેલા કે રોકડા પૈસા છે ને, તો મેં કીધું કીધું પૈસા ના હોય તો બે ના રખાય.
હા, ઈ વાતે હા, પછી ડખા થાય મોટા.
એ ધણીને પૈસાની તરત તાત્કાલિક જરૂર હતી ને, એટલે કે પૈસા આવતા હોય તો કે પિસ્તાળીસ રોકડા આલો તો આલો, ભલે કે પંચાવન એટલે પિસ્તાળીસ પણ લેવા રોકડા.
ઓવે. ના, ઈ વાત હાચી તમારી. જો હેડો, ભે બતાડો.
પછી મેં કીધું હારું હેડો, તો બીજો કોઈ રોકડા વાળો ગ્રાહક હશે તો મૂકી આવ્યું.
હા.
પછી એટલા મોબાઈલ ફોન આવ્યો કે મારે બે લેવી છે.
કાકા, આ કોણ છે? ઓ, આ તો વાલો કાકો છે.
આ હોય હોય છોકરો હારો હાલો બાબુ બેટા મારો હો, મારો આ વડી પગે પડે પણ મકાન છે રૂપિયા હોય નહીં, હું એને આલો નહીં, હું આલો નહીં, મકાન હોય નહીં તો છૂટા.
ઓવે, હા સા. ઓવે. કોઈ દાડો આયા તેને. ઓવે. આ રી ભાળો પરી ભે.